નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. સામખયારીમાં સયાજી નગરીમાં 3 વર્ષનું બાળક મળી આવતા પોલીસે તપાસ કરી તો ચોંકાવનારી હકીકત બહાર આવી. શું છે હકીકત જે પોલીસ તપાસમાં બહાર આવી? સામખિયાળી નજીક ચાલુ ટ્રેનમાંથી 3 વર્ષીય એક બાળક મળી આવ્યું હતું, જે અંગે રેલવે પોલીસે તપાસ હાથ ધરતા ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. બાળકને તેની માતા ત્યજીને નાસી ગઈ હતી. પોલીસે તપાસ હાથ ધરી બાદમાં આ મહિલાને પકડી પાડી હતી. ભુજથી ગત તારીખ 21/6ના ઉપડેલી સયાજીનગરી ટ્રેન gandhidham થઈને સામખિયાળી પહોંચી હતી, જ્યાં આરપીએફના જવાન જનરલ ડબ્બામાં તપાસ કરી રહ્યા હતા ત્યારે 3 વર્ષીય માસૂમ બાળક એકલું મળી આવ્યું હતું. તેના પરિવારજનો ન જણાતા તેને gandhidham રેલવે પોલીસ લાવી ત્યાં નોંધ કરવામાં આવી હતી, જેના આધારે રેલવે પોલીસે છાનબીન શરૂ કરી હતી. આ ટ્રેન ભુજથી ઉપડતી હોવાથી પોલીસે ભુજ રેલવે મથકે લાગેલા સીસીટીવી ફૂટેજ તપાસ કર્યા હતા, જેમાં 21/6ના ટ્રેન ઉપડવાના સમયે આ બાળક સાથે પાતળા બાંધાની સ્ત્રી, જેણે બ્લુ રંગનો કુર્તો, કેસરી ઓઢણી ઓઢી હોવાનું તથા ટી શર્ટ અને કેસરી ટોપી પહેરેલ એક પુરુષ સાથે જણાયો હતો. ટ્રેન ઉપડતા પુરુષ નીચે ઉતરી ગયો હતો અને મહિલા તથા બાળક ટ્રેનમાં રહ્યા હતા. બાદમાં gandhidham રેલવે મથકે લાગેલા સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાં બાળકને ટ્રેનમાં એકલું મૂકીને આ મહિલા રેલવે મથકમાંથી બહાર નીકળતી હોવાનું જણાયું હતું. પોતાના બાળકને સંપૂર્ણ રીતે ત્યજી દેવાના ઈરાદાથી આ મહિલા તેને અરક્ષિત મૂકીને નાસી ગઈ હતી. તેના વિરુદ્ધ ગુનો દર્જ કરી આ મહિલાને પોલીસે પકડી પાડી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં મૂળ અમદાવાદની આ મહિલાના લગ્ન અગાઉ પાલનપુર બાજુ થયા હતા, જ્યાં લગ્ન જીવનમાં તેને આ બાળકની પ્રાપ્તિ થઈ હતી. પરંતુ બાદમાં આ દંપતીના છૂટાછેડા થતાં મહિલા બાળક સાથે ahemdabad જતી રહી હતી, જ્યાં તેને એક બિહારી શખ્સ મળ્યો હતો અને કામ અપાવવા કહ્યું હતું. ભુજમાં આવી બંને સાથે રહી મજૂરી કરતા હતા, પરંતુ ત્યાં શેઠે કામ પર લાગી જવાનું કહી બાળકને કામ પર ન લઈ આવવા જણાવ્યું હતું, જેથી આ મહિલા અને બિહારી શખ્સે બાળકની નાનીને ત્યાં ahemdabad મૂકી આવવા નિર્ણય કર્યો હતો. મહિલા તેને ahemdabad ખાતે નાનીને ત્યાં મૂકવા જઈ રહી હતી, પરંતુ બાદમાં gandhidham રેલવે મથકે ટ્રેન પહોંચતા તેને ત્યજી દઈને આ મહિલા નાસી ગઈ હોવાનું રેલવે પીએસઆઈ જે.બી. કુરેશીએ જણાવ્યું હતું. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.